આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું, નવા યુગના જીએસટી સુધારાનો ઉદ્દેશ્ય દેશની કર અને મહેસૂલ પ્રણાલીને આધુનિક અને સરળ બનાવવાનો. દેશના એઆઈ મિશનમાં સંતોષકારક પ્રગતિ થઈ છે અને તે વિવિધ ક્ષેત્રોમાં સુવિધાઓની ઉપલબ્ધતાને સક્ષમ બનાવશે. આવતીકાલે પ્રધાનમંત્રી narendra modi ગુજરાતના ભાવનગરની મુલાકાતે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે ચોમાસા પછી ચાર ધામ યાત્રા માટે હેલિકોપ્ટર સેવાઓ ફરી શરૂ કરવાની મંજૂરી આપી. અને પીવી સિંધુ ચાઇના માસ્ટર્સના ક્વાર્ટર ફાઇનલમાં, તો એશિયા કપમાં આજે ભારત અને ઓમાન વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે નવા યુગના જીએસટી સુધારાનો ઉદ્દેશ્ય દેશની કર અને મહેસૂલ પ્રણાલીને આધુનિક અને સરળ બનાવવાનો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કોલકાતામાં Next Generation Goods and Services Tax G S T Reforms કમિટીના એક કાર્યક્રમમાં આ સુધારાઓના લક્ષ્યોની રૂપરેખા આપી. વધુમાં નાણામંત્રીએ કહ્યું કે છેલ્લા આઠ વર્ષથી અમલમાં રહેલા જીએસટી માળખાનું પુનઃગઠન કરતા પહેલા રાજ્યોના સૂચનોની સંપૂર્ણ સમીક્ષા કરવામાં આવી હતી. નવા વસ્તુ અને સેવા કર દરો સોમવાર બાવીસમી સપ્ટેમ્બરથી અમલમાં આવી રહ્યા છે. પ્રધાનમંત્રી narendra modi એ આ વર્ષે સ્વતંત્રતા દિવસના સંબોધનમાં આગામી પેઢીના જીએસટી સુધારાઓની જાહેરાત કરી હતી. તેમનો ઉદ્દેશ્ય કર માળખાને સરળ બનાવવા અને સામાન્ય લોકો પર નાણાકીય બોજ ઘટાડવાનો છે. આજે આપણે ઓટોમોબાઈલ ઉદ્યોગ પર આ સુધારાઓની સંભવિત અસરની રૂપરેખા આપીશું.
नए जीएसटी सुधारों के तहत सरकार ने तीन सौ पचास सीसी तक के दो पहिया वाहनों पर जीएसटी की दर अट्ठाईस प्रतिशत से घटाकर अठारह प्रतिशत कर दी है। जीएसटी में इस कटौती से निम्न तथा मध्यम वर्गीय परिवारों, युवा पेशेवरों और गिग वर्कर्स को राहत मिलेगी, जो दैनिक जरूरतों के लिए किफायती परिवहन पर निर्भर हैं। वहीं छोटी कारों पर भी जीएसटी घटकर अठारह प्रतिशत हो गई है, जो पहले अट्ठाईस प्रतिशत के स्लैब में हुआ करती थी। इस कदम से मध्यम वर्गीय परिवारों के लिए कारें और अधिक किफायती होने की उम्मीद है। साथ ही ऑटो सेक्टर को बढ़ावा मिलेगा। जीएसटी कम करने से विनिर्माण, बिक्री, सेवा और वित्त क्षेत्र में रोजगार के अवसर बढ़ेंगे। नए जीएसटी दरें सोमवार से लागू होंगी। शिवांग के साथ दिलनशी आरजू, आकाशवाणी समाचार, दिल्ली।
કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે દેશના એઆઈ કૃત્રિમ બુદ્ધિમત્તા મિશનમાં સંતોષકારક પ્રગતિ થઈ છે અને તે વિવિધ ક્ષેત્રોમાં સુવિધાઓની ઉપલબ્ધતાને સક્ષમ બનાવશે. ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શન નિયમોને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં તેને બહાર પાડવામાં આવશે. ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ બે હજાર છવ્વીસ માટે લોગોનું વિમોચન કરતા તેમણે કહ્યું કે તેનું માળખું વિકસાવવા માટે ત્રણ હજારથી વધુ પરામર્શ યોજવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે ભારતમાં હાલમાં આડત્રીસ હજારથી વધુ ગ્રાફિક્સ પ્રોસેસિંગ યુનિટ્સ છે અને નજીકના ભવિષ્યમાં આ સંખ્યા વધશે. તેમણે જણાવ્યું કે પાંચસોથી વધુ ડેટા અને એઆઈ લેબ્સના વિસ્તરણથી એઆઈ અને ઇલેક્ટ્રોનિક્સમાં સમાવિષ્ટ વિકાસ, વ્યાપક ટેકનોલોજી અને વૈશ્વિક નેતૃત્વ શક્ય બનશે. તેમણે જણાવ્યું હતું કે ભારત આવતા વર્ષે એઆઈ ઇમ્પેક્ટ સમિટનું આયોજન કરશે. ગુજરાતના ભાવનગરમાં આવતીકાલે વીસમી સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી narendra modi આવી રહ્યા છે ત્યારે શહેરને શણગારવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમ અંગે કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી નીમુબેન બાંભણિયા સહિતના સ્થાનિક નેતાઓએ પત્રકાર પરિષદ યોજી હતી. પ્રધાનમંત્રી narendra modi એરપોર્ટ ખાતે આવશે અને મહિલા કોલેજથી રૂપાણી સર્કલ સુધી દોઢ કિલોમીટર લાંબો રોડ શો યોજશે તેમ નીમુબેન બાંભણિયાએ કહ્યું હતું.
યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વીસ સપ્ટેમ્બરે ભાવેણાની ધરતી ઉપર પધારી રહ્યા છે, ત્યારે અનેક વિકાસના કામોની પણ ભેટ આપવાના છે. ખાસ કરીને મેરીટાઈમ સેક્ટર, શિપિંગ સંબંધિત અનેક વિકાસના કાર્યો, દેશભરના એમઓયુ પણ ભાવનગરની ધરતી પર મોદી સાહેબના હસ્તે એ થવાના છે. ત્યારે ભાવનગરના ભાવેણાવાસીને ખૂબ આનંદ અને ઉત્સવ છે.
નાગરિક ઉડ્ડયન મંત્રાલયે ચોમાસા પછી ચારધામ યાત્રા માટે હેલિકોપ્ટર સેવાઓ ફરી શરૂ કરવાની મંજૂરી આપી છે. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે ચારધામ યાત્રાને સુરક્ષિત બનાવવા માટે તમામ પાસાઓની સંપૂર્ણ તપાસ અને મૂલ્યાંકન અને વ્યૂહાત્મક પહેલના અમલીકરણ પછી મંજૂરી આપવામાં આવી છે. નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સાથે અનેક સમીક્ષા બેઠકો યોજી હતી અને જેથી Directorate General Airport Authority of India અને રાજ્ય સરકાર વચ્ચે સંકલન સુનિશ્ચિત થાય. નાગરિક ઉડ્ડયન મહાનિદેશાલયે તમામ હેલીપેડ, હેલિકોપ્ટર ઓપરેટ તૈયારીઓ અને અન્ય સુવિધાઓનું વ્યાપક નિરીક્ષણ કર્યા પછી જ હેલિકોપ્ટર સેવાઓ ફરી શરૂ કરવાની મંજૂરી આપી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
સેવા અને સુશાસન એટલે કે જાહેર સેવા અને સુશાસનના મંત્ર દ્વારા સંચાલિત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની સરકાર પરિવર્તન અને પ્રગતિ લાવવા માટે અથાગ મહેનત કરી રહી છે. સેવા પર્વમાં મોદી સરકારે દેશભરમાં મહિલા સશક્તિકરણને મજબૂત બનાવ્યું છે. નારી શક્તિ હવે એક રાષ્ટ્રીય મિશન છે, જે શહેરી હોય કે ગ્રામીણ, યુવાન હોય કે વૃદ્ધ, દરેક મહિલાને ગૌરવ, સલામતી અને આત્મનિર્ભરતા સાથે જીવવા માટે સશક્ત બનાવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ મુજબ કહ્યું હતું.
ड्रोन का उपयोग भी खेती में बहुत तेजी से प्रमोट हम कर रहे हैं। ड्रोन से होने वाली खेती की कमान महिलाओं को, हमारी ड्रोन दीदियों को दी जा रही है। ये जो भी कदम है, इनसे भारत के किसानों का तो फायदा हो गया ही, इससे ग्लोबल फूड सिक्योरिटी को भी ताकत मिलेगी।
પીવી સિંધુ ચાઇના માસ્ટર્સના ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગયા છે. સિંધુએ મહિલા સિંગલ્સના પ્રી ક્વાર્ટર ફાઇનલમાં થાઇલેન્ડની પોર્નપાવી ચોચુવોંગને સરળતાથી હરાવી હતી. સાંભળીએ એક અહેવાલ.
पीवी सिंधु चाइना मास्टर्स के क्वार्टर फाइनल में पहुंच गई हैं। महिला सिंगल्स प्री क्वार्टर फाइनल में सिंधु ने थाईलैंड की पार्न पावी चोंग वोंग को आसानी से हराया। वहीं पुरुष डबल्स में स्वातिक साईराज रंकी रेड्डी और चिराग शेट्टी ने भी अंतिम आठ में प्रवेश किया।
અબુધાબીમાં Asia Cup twenty twenty cricket મેચમાં શ્રીલંકાએ અફઘાનિસ્તાનને છ વિકેટે હરાવીને સુપર ફોર સ્ટેજમાં પ્રવેશ કર્યો. આ જીત સાથે શ્રીલંકા ગ્રુપ બીમાં ટોચ પર રહ્યું, જ્યારે બાંગ્લાદેશ ત્રણ મેચમાંથી બે જીત સાથે આગળના તબક્કામાં પહોંચ્યું. ભારત આજે ગ્રુપ એની તેમની છેલ્લી મેચમાં ઓમાનનો સામનો કરશે. મેચ રાત્રે આઠ વાગે શરૂ થશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે સંસ્કૃતિ ભુંડિયા.
આજના અખબારોમાં અલગ અલગ સમાચારને મુખ્ય સમાચાર તરીકે લેવામાં આવ્યા છે. દિવ્ય ભાસ્કરે પાકિસ્તાન સાઉદી વચ્ચે સૈન્ય કરાર, ભારતે કહ્યું અમે અમારું રક્ષણ કરવા સક્ષમ છીએ ના સમાચાર, જ્યારે નવગુજરાત સમયે સાઉદી પાકનો ભાઈચારો હવે ભેગા મળીને યુદ્ધ લડશે ના સમાચારને પહેલા પાને છાપ્યા છે. સંદેશે વોટ ચોરી મુદ્દે રાહુલ અને ચૂંટણી પંચ સામે સામેના સમાચારને પહેલા પાને મુખ્ય મથાળે છાપ્યા છે. જ્યારે ગુજરાત સમાચારે અદાણીને હિન્ડનબર્ગ કેસમાં સેબીની ક્લીનચીટને પહેલે પાને મુખ્ય મથાળે છાપ્યા છે. રાજ્ય અને સ્થાનિક સમાચારમાં ગાંધીનગરમાં મોટા પાયે ડિમોલિશનના સમાચાર છેલ્લા પેજ પર વાંચવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર.
નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું, નવા યુગના જીએસટી સુધારાનો ઉદ્દેશ દેશની કર અને મહેસૂલ પ્રણાલીને આધુનિક અને સરળ બનાવવાનો. દેશના કૃત્રિમ બુદ્ધિમત્તા મિશનમાં સંતોષકારક પ્રગતિ થઈ છે અને તે વિવિધ ક્ષેત્રોમાં સુવિધાઓની ઉપલબ્ધતાને સક્ષમ બનાવશે. આવતીકાલે પ્રધાનમંત્રી narendra modi ગુજરાતના ભાવનગરની મુલાકાતે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે ચોમાસા પછી ચારધામ યાત્રા માટે હેલિકોપ્ટર સેવાઓ ફરી શરૂ કરવાની મંજૂરી આપી અને પીવી સિંધુ ચાઇના માસ્ટર્સ ક્વાર્ટરના ફાઇનલમાં, તો એશિયા કપમાં આજે ભારત અને ઓમાન વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.